જૂનાગઢમાં કાર ફાટી ૭ લોકોના મોત, ચોંકાવનારા સમાચાર આવ્યા સામે. કયા કારણોસર કારમાં લાગી આગ અને કારનો બ્લાસ્ટ થયો તેને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. ચોંકાવનારા સમાચાર, ભયંકર અકસ્માત કહી શકાય, કારણ કે અત્યારે જે સમાચાર આવી રહ્યા છે તેમાં ૭ લોકોના મોતના પણ સમાચાર આવી રહ્યા છે. અને આ ઘટના છે તે જૂનાગઢની ગણાવવામાં આવી રહી છે અને જૂનાગઢના એક વિસ્તારની ગણાવવામાં આવી રહી છે, જેમાં બે કાર વચ્ચે અથડામણના લઈને ત્યાં ૭ લોકોના મોત થયા છે. ભયંકર અકસ્માત કહી શકાય, કારણ કે કારના ધજિયા ઉડી ગયા હતા અને એવામાં જાણવામાં એ પણ મળી રહ્યું છે કે કાર બ્લાસ્ટ થઈ છે, આગ લાગી છે. ગેસના લીધે આગ લાગી હોવાનું કારણ સામે આવી રહ્યું છે. બ્લાસ્ટ થવાનું કારણ ગેસના લીધે થઈ છે. સીએનજી ગેસના લીધે આ કાર છે તે બ્લાસ્ટ થઈ અને અંદર આગ લાગી, પરંતુ એના પહેલાં જ જે અકસ્માત થયો હતો એ બે કાર વચ્ચે ભયંકર અથડામણના લીધે ૭ લોકોના મોત થયા હતા. અને સૌથી ભયંકર ગુજરાત માટે અને અમદાવાદ અને બધા શહેરો માટે ભયંકર ચોંકાવનારો કિસ્સો કહી શકાય, કારણ કે આ જૂનાગઢનો કિસ્સો અત્યારે.